જી હા સિટી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર સોળમાં એક રેપનો ગુનો દાખલ થયેલો તે પૈકી ચાર આરોપી હતા પોલીસની મહા એક આરોપીને મધ્યપ્રદેશથી ધોરણસર લઈ આવવામાં આવે છે અટક કરવામાં આવે છે અને બે દિવસના રિમાન્ડ લેવામાં આવે છે કારણ કે બીજા આરોપીઓ પકડવાના બાકી છે આ આરોપીનું નામ છે શાંતુ ઇલુની નામા કરીને જેની ઉંમર વર્ષ અંદાજિત ચાલીસ વર્ષની છે રિમાન્ડની કસ્ટડી દરમિયાન સિટી પોલીસ સ્ટેશન લોકઅપમાં છે વહેલી સવારે મતલબ દિવસ અગિયારની આસપાસ આ આરોપી કદાચ મને એના ઇન્ટ્રોગેશનમાં એવું લાગે છે કે મેન્ટલી થોડું સાયકોલોજીકલી અપસેટ હશે આવા કારણોસર એમણે જે ઓઢવાની ચાદર છે એમાંથી એક ચીરો ફાડી અને ગળે ગાંઠ મારી અને કોશિશ કરેલી છે પરંતુ હાજરના પીએસઓ પીએસઓની મદદના માણસોની સમય સૂચકતા વાપરતા કઈક અંદર કસ્ટડીમાં સફાળા જાગી અને આ પીએસઓ જોતું તો કઈ કંઈ કઈ કોશિશ ચાલુ થઈ દરમિયાન લોકઅપ ખોલી અને ગળે બાંધેલું જે કાપડનું પટ્ટી છે એને ઝડપથી ખેંચી અને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે સર પોલીસ તો આપણે અહીં શું નોંધે કારણ કે પીઆર પડી છે તો સ્ટેશન ડાયરીમાં કેવી કોઈ નોંધ કરવામાં આવે બિલકુલ જ્યારે આવી ઘટના બને છે કસ્ટડીનો આરોપી છે જ્યુડિશિયલ કસ્ટડી છે બે દિવસના રિમાન્ડ છે તમામ જવાબદારી તકવમલદારની હોય છે આ દરમિયાન નામદાર કોર્ટને રિપોર્ટ કર્યો છે નંબર 2 કે સૌથી પહેલા પોલીસ એક્શન લેતા પહેલા માણસને બચાવવું એ સૌથી પ્રાઇમ અને ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે આ કારણોસર એમને એસએસજી હોસ્પિટલમાં હાલ પણ સારવાર હેઠળ છે પ્રથમ સારવાર ત્યાર પછી એમની તપાસ થશે જો અન્ય કોઈ કારણો હશે તો ગુનો દાખલ થશે અધરવાઇઝ જે ટુ સુસાઇડ છે એ નામદાર સુપ્રીમ કોર્ટે બંધારણની કલમ એકવીસ હેઠળ કે જ્યારે માણસ આપઘાત કરે છે ચિંતામાં હોય છે દુઃખ સહન કરે છે અને પછી આઈપીસી ત્રણસો નવ મુજબ જે ગુનાઓ દાખલ થતા એ ખરેખર નહીં થવા જોઈએ એવા કારણોસર નવા લો માં એક સાત બે હજાર ચોવીસ થી જે લો રિફોર્મ થયા એની અંદર આ ત્રણસો નવ નંબર ની કલમ ને રદ ગણવામાં આવે છે સર તમારું કહી રહ્યા છે કે પાસે સીસીટીવી છે મોડે રૂમાલ બાંધીને જઈ રહ્યો આવો કોઈ પ્રયાસ જ નથી તો હકીકત શું છે હકીકત જ છે જે આપ કહો છો એમને સુસાઈડ નો એટેમ્પ્ટ કરેલો છે નિયમો અનુસાર અમારી આ લોકઅપ માં એક ચાદર હોય છે ઓઢવાની એક ગાદલું હોય છે પીવાનું પાણી હોય છે જનરલી ઘણા કેસોમાં ઉપર હૂક હોય છે હૂકમાં લટકી જાય વિન્ડો હોય તો વિન્ડાના સળિયામાં કંઈ ને કંઈ દોરી લટકાવે પટ્ટો લટકાવે પરંતુ આ કેસમાં જે ઓઢવાની ચાદર છે ચાદરનો એક ચીરો પાડી અને એની પટ્ટી બનાવી અને લટકવાના બદલે ગળે ગાંઠ મારી અને બંને હાથ ખેંચી બિલકુલ જો બેદરકારી હોત તો કઈક પરિણામ અલગ આવ્યું હોત પણ આ ઇસમ જે છે મારી ડોક્ટર સાથે જે ડિસ્કશન થઈ છે એ મુજબ માણસ થોડો સાયકિક છે અને કદાચ ઘરની ચિંતા હોય અલગ બીજા કારણો બી હોય

કોઈ ઈજાના નિશાનો હોય અથવા આવો પ્રયત્ન કર્યો હોય તો આપ અમને એવું સર્ટિફિકેટ આપજો એવા પ્રયત્નો ચોક્કસ અને એ પાર્ટ ઓફ ઇન્વેસ્ટિગેશન જ્યાં સુધી કન્વર્ઝેશન ન થાય આપસમાં ડિસ્કશન ન થાય કે આ ઘટના કેવી છે ડૉક્ટર એક એક્સપર્ટ છે અને એક્સપર્ટના હિસાબે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરે આટલું પૂછવું ઇટ્સ એ રિક્વાયડ ઇન ધ ગુડવિલ ફોર ધ ઇન્વેસ્ટિગેશન પોલીસ ઈજા માનસિક કે શારીરિક ટોર્ચરિંગ પોલીસ દ્વારા આચરવામાં આવેલું નથી અન્યથા જો કંઈ એવું ટોર્ચરિંગ હોય માનસિક કે શારીરિક તો ચોક્કસ સર્ટિફિકેટ અથવા તો મેડિકલ રિપોર્ટમાં આવશે નંબર બે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ એવરી ચોવીસ કલાક એવરી ટ્વેન્ટી ફોર અવર્સમાં કોઈ પણ આરોપીનું એક વખત મેડિકલ આવશ્યક છે જેનું મેડિકલ આગલા દિવસે સાંજે એક વખત એમનું મેડિકલ ચેકઅપ ઓલરેડી કરી ચૂકેલું છે એમાં પણ કોઈ ઈજાના નિશાનો નથી અને કોઈ એવા અને આ તો ડિટેક છે આમાં બીજું વિશેષ કંઈ ટોર્ચ કરવાને સપોઝ કંઈ રિકવર કરવું હોય મુદ્દામાલ છે કોઈ અન્ય ચીજ વસ્તુ છે કોઈ પુરાવા રિકવર કરવા હોય તો પોલીસ કદાચ આપણે એવું સમજી શકીએ કે કંઈનું કંઈક પ્રેશર કરે આમાં તો ફિક્સ જ છે માં નામ છે ઘણા સમયથી નાતો ફરતો છે સરની સૂચના મુજબ આ નાત્તા ફરતા પકડવા એના ભાગ રૂપે અને એમાં મારો પણ સહયોગ છે આ ભાઈને પકડવામાં પણ ધોરણસરની કાર્યવાહી પોલીસે ચોક્કસ કરે